પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચનું સરપ્રાઇઝ ચેકિંગ શહેરના પોષ વિસ્તારમાં ધમધમતા કેફે પર આવ્યું હતું મોડી રાત્રે ચેકિંગ કરીને લોકોને આવી જગ્યા પર મોડી રાત્રે ન આવવા માટે અપીલ કરવામાં આવી હતી સુરતના વેસુ અલથાણ પાલ વગેરે વિસ્તારોમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું તમામ વિસ્તારોમાં આવેલા ચા કેફે ઉપરાંત પાનના ગલાઓ પર સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું રાત્રે અગિયાર વાગ્યા બાદ પણ પોતાની દુકાનો ખુલ્લી રાખતા હોય તેવા લોકોને રાત્રે અગિયાર વાગ્યા બાદ પોતાની દુકાનો બંધ કરવા માટે ઘટક સૂચનાઓ આપી છે તે ઉપરાંત ત્યાં બેઠા તમામ લોકોને પોલીસે સમજાવ્યા પણ છે ખાસ કરીને રાત્રી દરમિયાન કેટલાક અ સામાજિક તત્વો દ્વારા આવી જગ્યાઓ પર ગેરપૃતિઓ કરતા હોય છે નશાની હાલતમાં તેઓ ખોટી ઘટનાઓને પણ અંજામ આપતા હોય છે જે તે તકેદારીના ભાગરૂપે પોલીસ દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું સાથે જ પોલીસ અધિકારીએ કહ્યું કે આ અભિયાનમાં બે પીઆઈ આઠ પીએસઆઈ ઈસોજી અને ડીસીપીના આશરે એસી પોલીસ કર્મીએ કુલ આડત્રીસ જગ્યાએ ચેકિંગ હાથ ધર્યું હતું અમને માહિતી મળી છે કે અહીં રાત્રે ડ્રગ્સનું સેવન પણ થઈ રહ્યું છે પરંતુ ચેકિંગ સમયે કંઈ મળ્યો નથી અમારી સતત સ્તર્શની કાર્યવાહી ચાલુ રહેશે ચા ની પેલી કાફે હોય અને એની અંદર સ્મોકિંગ ઝોન બનાવેલા હોય અને લોકો મોટી પ્રમાણમાં રાત્રે મોડે સુધી એક વાગ્યા બે વાગ્યા સુધી બેસી રહેતા હોય તો આ લોકોને આજે વર્ન કરવામાં આવેલા છે કે ભાઈ રાત્રે અગિયાર પછી નોર્મલી કોઈ પણ સારા ઘરના વ્યક્તિઓ એ ફરતા ન હોય તો આજે તમામ જેટલા પણ એના આવા માલિકો છે એને પણ વોર્ન કરવામાં આવેલા છે અને જે લોકો ત્યાં આવેલા હતા યંગસ્ટર હતા પછી બીજા અમુક મોટી ઉંમરના પણ હતા તમામને આ સમજાવવામાં આવ્યું છે કે ભાઈ આ વસ્તુ જો અગિયાર વાગ્યા પછી બંધ થશે અને આ લોકો ત્યાં નહીં આવે તો યંગસ્ટર જે રાત્રે ફરતા હોય અને કોઈ નશાના રવાડે ન ચડે કોઈ ડ્રગ્સ કે બીજી કોઈ નશાકારક વસ્તુઓનું સેવન ન કરે એના માટેનું એક આ અભિયાન છે અને આ અમારી સતત આ પ્રવૃત્તિ ચાલુ રહેશે આ આખું જ જે અભિયાન છે એની અંદર બે પીઆઈ આઠ પીએસઆઈ એસઓજી અને ડીસીબીના અને એસી માણસો એસઓજી અને ડીસીબીના તમામ લોકોએ આ આજે ટોટલ આડત્રીસ જગ્યાએ જુદી જુદી આડત્રીસ જગ્યાએ ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે અમને એવી માહિતી હતી કે અહીંયા રાત્રે ડ્રગ્સ નું સેવન પણ થઈ રહ્યું છે પણ ચેકિંગ કરવામાં આવેલ છે પરંતુ એવું કઈ નથી પરંતુ સતત અમારી આ કાર્યવાહી ચાલુ રહેશે અને જો એવું કોઈ પણ નશાકારક કે ગેર ગેરકાયદેસર જે કાયદાથી પ્રતિબંધિત એવું કોઈ પણ મળશે તો કાયદેસર ની કાર્યવાહી કરવામાં આવશે અત્યારે જે પાલ છે અડાજણ છે પછી વેસુ છે પીપલોદ છે અલથાણ આ બધી જ જગ્યાઓએ જ્યાં જ્યાં આવા ઝોન બનાવેલા છે એ તમામ ઝોનની ડિટેલની અંદર એની અંદર સર્ચ કરવામાં આવેલ છે અને એના જે માલિકોને પૂછપરછ કરવામાં આવેલ છે ને એના ડીવીઆર પણ ચેક કરવામાં આવશે